તાજેતરમાં જે રિઝલ્ટ આવ્યું છે ગુજરાત પોલીસનું, એમાં કોઈને એ પાર્ટમાં માર્ક નથી થતા, કોઈને બી પાર્ટમાં માર્ક નથી થતા અને કોઈ એ અને બી પાર્ટમાં પાસ થઈ ગયા છે તો એ લોકોને માર્ક નથી થતા. પરીક્ષા તો અવારનવાર આવતી જ રહેવાની છે, આની પછી પણ બીજી ભરતી આવવાની છે, એમાં ફોર્મ ભરી દેજો. ભાવનગર જિલ્લામાં ઘોઘા તાલુકામાં ભૂતેશ્વર ગામમાં એક નાની બેન કે મોટી બેન માનવું સુસાઇડ કર્યું છે, તો એવું ના કરવું જોઈએ. ભગવાન એના આત્માને શાંતિ આપે. આવી રીતના ના કરવું જોઈએ ક્યારેય. પરીક્ષા તો અવારનવાર આવવાની જ છે. કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરતા હશો એ વાત બધી સાચી છે, પણ મા બાપનું શું આમાં? આવી રીતના પગલું ઉઠાવો તો મા બાપનું શું? એક ભાઈ રાખડી બાંધવા માટે હશે અત્યારે અને તમે 2 દિવસ પહેલા આવી રીતના કરી નાખ્યું, શું કામનું? આવી રીતના કોઈને પણ ના કરવું જોઈએ. આજે રક્ષાબંધન છે, રક્ષાબંધનમાં એક બેન અને ભાઈ બેને વાયદો કરે છે કે ક્યારેય પણ આવું પગલું આપણે ઉઠાવવું ન જોઈએ અને આ પગલું કોઈ ઉઠાવતું હોય તો એને સમજાવવું જોઈએ. ભગવાન એના આત્માને શાંતિ આપે અને અવારનવાર પરીક્ષા આપશે તો એમાં વધારે ફોકસ કરો. કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ઓમ શાંતિ અને ભગવાન એના આત્માને શાંતિ આપે. અને બીજા બહેનોને કોઈ પણ જાતની જરૂર પડે તો નીચે જરૂરથી કમેન્ટ કરજો અને મેસેજ કરજો. જય હિન્દ.